નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પોશીના ખાતે જિલ્લા કક્ષાનો 76મો વન મહોત્સવ ઉજવાયો. સાબરકાંઠાના પોશીના ખાતે સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ પરિસરમાં જિલ્લા કક્ષાનો 76મો વન મહોત્સવ યોજાયો હતો. લોકસભા સાંસદ શ્રીમતી શોભનાબેન બારિયા અધ્યક્ષસ્થાને રહ્યા હતા, જ્યારે રાજ્યસભા સાંસદ શ્રીમતી રમીલાબેન બારા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના "એક પેડ મા કે નામ 2.0" અભિયાન અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ દ્વારા મહોત્સવ ઉજવાયો હતો. સાંસદશ્રીએ પર્યાવરણ સંતુલન માટે વૃક્ષારોપણનું મહત્વ સમજાવ્યું, જ્યારે રાજ્યસભા સાંસદે ગ્રીન સાબરકાંઠા, ક્લીન સાબરકાંઠા બનાવવા અપીલ કરી હતી. આ પ્રસંગે વિવિધ યોજનાકીય લાભાર્થીઓને લાભ વિતરણ, ગ્રીન એમ્બેસેડર જીતભાઈનું સન્માન, વિદ્યાર્થીઓ દ્વારા યોગ નિદર્શન તથા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. અંતે મહાનુભાવોએ વૃક્ષારોપણ કરી પર્યાવરણ સ્થાને લીલી ઝંડી બતાવી તથા માતૃવનનું ઉદ્ઘાટન કર્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા અધિકારીઓ, અગ્રણીશ્રીઓ તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. HK news, રમેશ સત્યની સાથે.
વૃક્ષનારાયણ દેવ કી જય. 2 દિવસ પહેલાં મહેસાણા વન વિભાગે સારી વનીકરણની સારી કામગીરી માટે ઋષિભાઈના હસ્તે એક સારો એવોર્ડ અપાવ્યો. ગઈકાલે અમારા આ મિશન વોટ્સઅપના સાથીદાર અને મારા મેનેજર રાધેશ્યામ ગઈકાલે સાબરકાંઠા જિલ્લામાં પણ વનીકરણના ભાગરૂપે આ એક નવો એવોર્ડ મળ્યો. આ એવોર્ડથી માણસોમાં પ્રોત્સાહન મળતું હોય છે. જ્યારે 2001માં મને ઇન્દિરા પ્રિયદર્શિની વૃક્ષમિત્ર એવોર્ડ ઇન્ડિયા લેવલે ઇન્ડિવિડ્યુઅલમાં મળ્યો, તો એ વખત તો હું એક વેપારી હતો, પણ એવોર્ડના કારણે મને આ પર્યાવરણનું કામ કરવાનો એક મોકો એવોર્ડના કારણે મળ્યો. તો આજે આ 30 વર્ષ સુધી અમે જે આ કામગીરી કરી શક્યા એ વૃક્ષ મિત્ર એવોર્ડ જ્યારે કેન્દ્ર સરકારે આપ્યો, એના ભાગરૂપે આ કામગીરી અમે કર્યા. એ પછી તો ઘણા બધા એવોર્ડો, આ તો 100થી વધારે એવોર્ડ અમારી સંસ્થાને અને અમને મળ્યા છે. અમે પણ દર વર્ષે ગુજરાતમાં સારી કામગીરી કરતા જિલ્લા વાઇઝ બધા જ એક એકને 11,000 રૂપિયા પ્રશંસી પત્ર અને એવોર્ડ સાથે સન્માનિત કરીએ છીએ. આ વર્ષે પણ પ્રકૃતિ ખેતીમાં જિલ્લા વાઇઝમાં જે પણ ખેડૂતોએ સારું કામ કર્યું, એમને પણ રાજ્યપાલ સાહેબના હસ્તે આ રીતે પ્રોગ્રામનું આયોજન કરેલ છે. તો છેલ્લા ઘણા વર્ષોથી અમે આ કામગીરી કરી રહ્યા છીએ અને આ કામગીરી કરવાના કારણે જે પણ માણસને નાનો મોટો એવોર્ડ, પ્રશંસી પત્ર અને થોડા પૈસા પણ મળતા હોય છે, ત્યારે એ માણસની કામગીરી કરવાની તાકાતમાં 10 ગણો વધારો થતો હોય છે, એવો હું મારા જાત અનુભવ ઉપરથી આપને કહી શકું છું. તો આપ પણ આપણી આજુબાજુમાં આવું કોઈ પણ સારું કામ સામાજિક કરતા હોય તો લોકલ સંસ્થાઓ એમને આવા નાના મોટા એવોર્ડ આપીને સન્માન કરે એવી આ માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું. Thank you, આભાર. Green global brigade.